જય શ્રી કૃષ્ણ. માં અન્નપૂર્ણાના વ્રતની વિધિની આપણે થોડી ચર્ચા કરીશું. માગશર માસમાં શુક્લ પક્ષની ષષ્ઠી તિથિ એટલે માગસર સુદ છઠના દિવસે અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજથી અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. ઘણા લોકો આ વ્રત કરતા હોય છે, ઘણા લોકોને કદાચ હવે ખ્યાલ આવશે. ઘણી વખત પ્રશ્ન એવો થતો હોય છે કે આ વ્રત કેવી રીતે કરવું, આ વ્રતનો વિધિ શું? તો આજે આપણે એના માટે ચર્ચા કરીશું કે આ વ્રત કેવી રીતે કરવું અને એનો વિધિ શું છે. તો જેવી રીતે મેં કહ્યું એ પ્રમાણે માગસર સુદ છઠથી અન્નપૂર્ણા વ્રત પ્રારંભ થાય એકવીસ દિવસ સુધી. એકવીસ દિવસનું આ વ્રત હોય છે અને એકવીસ દિવસ આ વ્રત કેવી રીતે કરવું, તો આજે આપણે સૌ ભેગા મળીને એ દર્શન કરીશું કે અન્નપૂર્ણા માતાનું એકવીસ દિવસનું આ વ્રત આપણે કેવી રીતે કરાય. આખા એ જગતને અન્ન, ધન, વસ્ત્ર આપનારા માં અન્નપૂર્ણા. કદાચ દરેકના રસોઈની અંદર અન્નપૂર્ણા માતાનો ફોટો તો હોય જ. કદાચ ફોટો ન હોય તો આપણે ટાઇલ્સમાં પણ અન્નપૂર્ણા માતાની પ્રતિમાવાળી ટાઇલ્સ આપણે રસોડાની અંદર રસોઈમાં લગાવીએ છીએ. આખા એ જગતને અન્ન પૂરું પાડનારા દેવી છે. સ્વયં ભગવાન શિવ પણ અન્નપૂર્ણા દેવીની પાસે ભિક્ષા માગે છે. તો આવો માગસર સુદ છઠથી પ્રારંભ થતું અન્નપૂર્ણાનું વ્રત કેવી રીતે કરવું? વ્રતના પ્રારંભના પહેલા દિવસે જ એટલે કે માગસર સુદ છઠ, જે આ વખતે છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી પ્રારંભ થાય છે. સવારે પ્રાતઃકાલે વહેલા ઉઠી સ્નાનાદિક નિત્યકર્મ આપણું જે કંઈ પણ હોય, ઘરના જે કંઈ પણ દેવી દેવતાઓની પૂજા કરતા હોય એ પૂર્ણ કરી અને એક બાજોટ અથવા એક પાટલા ઉપર એક સ્થાપન પાથરી અને અન્નપૂર્ણા માતાનો ફોટો અથવા તો અન્નપૂર્ણા માતાની મૂર્તિ સ્થાપિત કરવાની હોય છે.
સૂતરના, કાચું સૂતર, એના એકવીસ દોરા લેવાના હોય છે. એ એકવીસે દોરાને ભેગા કરી અને એનો એક દોરો બનાવવાનો હોય છે અને એ દોરા ઉપર અઠ્યાવીસ ગાંઠો લગાવવાની હોય છે. ક્રમશઃ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એવી રીતે એકવીસ ગાંઠો આવી રીતે એ દોરા ઉપર લગાવવાની હોય છે. અને ત્યારબાદ એ દોરાને કંકુથી પૂજા કરવાની, સુવાસિત ધૂપ, સુગંધી ધૂપ એ દોરાને આપવાનો. અને પછી જમણા હાથની હથેળીમાં અક્ષતના એકવીસ દાણા લેવાના છે. અક્ષત મતલબ ચોખા, પણ એને અક્ષત એટલા માટે કહેવાય કે એ એક પણ દાણો ભાંગેલો કે તૂટેલો ન હોવો જોઈએ. આખા ચોખાના એકવીસ દાણા જમણા હાથમાં રાખવાના છે. અન્નપૂર્ણા માતાને પ્રાર્થના કરવાની છે, હે મા અન્નપૂર્ણા, મને મારા પરિવારને અન્ન, વસ્ત્ર, પુત્ર, પશુ, સમૃદ્ધિ આપજો. આવી પ્રાર્થના કરી અને એ એકવીસ જે ચોખા તમારા હાથમાં છે એનાથી એ દોરાને વધાવવાનો છે. અને ત્યારબાદ જો કોઈ પુરુષ આ વ્રત કરતા હોય તો એમણે એમના જમણા હાથના બાવડા ઉપર એ દોરો બાંધવાનો છે અને સ્ત્રી વ્રત કરતી હોય તો એણે એના ડાબા હાથ ઉપર એ દોરો બાંધવાનો છે. જી, ફરી એક વખત કહી દઉં, અન્નપૂર્ણા માતાનું વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, સ્ત્રી પણ કરી શકે અને પુરુષ પણ કરી શકે. તો જ્યારે પુરુષ આ વ્રત કરતા હોય તો એ દોરાની પૂજા કરી અને એમણે એમના જમણા બાવડા ઉપર બાંધવાનો છે અને સ્ત્રીએ એ દોરાની પૂજા કરી અને પોતાના ડાબા હાથ ઉપર બાંધવાનો છે. ત્યારબાદ અન્નપૂર્ણા માતાની પૂજા, પૂજાના તો ઘણા બધા પ્રકાર હોય છે. આપણને સામાન્યતઃ શું આવડશે? તો અન્નપૂર્ણા માતાની જે પ્રતિમા છે એને સરસ ચોખ્ખા કપડાથી વ્યવસ્થિત સાફ કરી કંકુનું તિલક લગાવીએ, ચોખા લગાવીએ, ફૂલ અર્પણ કરીએ, ફૂલની માળા અર્પણ કરીએ, માતાજીને ધૂપ અર્પણ કરીએ, માતાજીને દીવો અર્પણ કરીએ અને ત્યારબાદ માતાજીને ભોગ ધરાવવા માટે કંઈક નૈવેદ્ય ત્યાં અર્પણ કરવાનું. શક્ય બને તો આપના ઘરની બનાવેલી વસ્તુઓ અર્પણ કરવી, બજારમાંથી લાવેલી વસ્તુઓ નહીં. જો શક્ય બને તો આપણા ઘરની અંદર જ કંઈક બનાવી અને માતાજીને ભોગ ધરાવવો. ત્યારબાદ માતાજીની આરતી કરવી, માતાજીને યથાશક્તિ દક્ષિણા અર્પણ કરી અને પછી અન્નપૂર્ણા માતાની સામે બેસી અને અન્નપૂર્ણા માતાના વ્રતની જે કથા છે એ વાંચવી, સાંભળવી જોઈએ.
પ્રતિદિન એકવીસ દિવસ સુધી આવી રીતે આ ક્રમ બનાવવાનો છે. એકવીસ દિવસ સુધી આવી રીતે કરવાનું છે. અખંડ દીવો રાખવાનો છે એકવીસ દિવસ સુધી. વ્રતના જે નિયમો છે, લગભગ વ્રતની અંદર નિયમો સરખા જ હોય. ઉપવાસ કરવાનો છે. એકલા ફલ ખાઈને પણ તમે રહી શકો. એકલું દૂધ પીને એકવીસ દિવસ જો તમે રહી શકતા હો તો તમે એ રીતે પણ કરી શકો. એક ટાઈમ ભોજન લઈ અને કદાચ તમે આ વ્રત કરવા માંગતા હો તો એ પણ કરી શકો છો. સામાન્યતઃ નિયમો છે, વ્રત અનુષ્ઠાન જ્યારે ચાલુ હોય એવા સમયે જમીન ઉપર સૂવું, ભોંય પથારીએ સૂવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, ક્ષૌર કર્મ મતલબ દાઢી, વાળ, મૂછ એ બધું ન કરાવવું, સત્યવ્રતનું પાલન કરવું, કોઈની નિંદા ન કરવી, ક્રોધ ન કરવો, મનની અંદર લોભ ન કરવો, આવા બધા નિયમો છે. એ નિયમોનું જેટલું શક્ય બને એટલું પાલન કરી અને એકવીસ દિવસ સુધી જે ક્રમ બતાવ્યો એ જ પ્રમાણે માતાજીની પૂજા કરવાની અને માતાજીની વ્રતની કથા વાંચવાની, સાંભળવાની. જેટલા થઈ શકે એટલા અન્નપૂર્ણા માતાના નામનો જપ કરવો. સ્તોત્રો પણ અન્નપૂર્ણા માતાના છે. જો આપને ફાવે, યોગ્ય રીતે જો આપ બોલી શકો તો, નહીતર આગ્રહ ન રાખો, કારણ કે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે. તમે ગૂગલમાં કે યુટ્યુબમાં સર્ચ કરશો તો અન્નપૂર્ણા સ્તોત્ર તરત મળી જશે. પણ પછી એ શબ્દો આપણને બોલતા ન ફાવે અને અર્થનો અનર્થ થઈ જાય તો એ ન થઈ શકતો હોય તો ના કરતા. યથાશક્તિ જેટલા થઈ શકે એટલા અન્નપૂર્ણા માતાના નામના જપ કરવા અને આવી રીતે એકવીસ દિવસ પસાર કરવા. એકવીસ દિવસ પૂર્ણ થાય એટલે માક્ષર વદ એકાદશી અગિયારસના દિવસે અન્નપૂર્ણા માતાના વ્રતની પૂર્ણાહુતિ કરવાની છે. એનું ઉદ્યાપન, ઉજવણું કેવી રીતે કરવું? કહે છે અન્નપૂર્ણા માતાની પૂજા કરી અને પછી અન્નપૂર્ણા માતાની સામે ડાબા હાથમાં એક અન્નનું ભરેલું પાત્ર રાખવાનું અને જમણા હાથની અંદર કડછી ચમચો રાખી અને અન્નપૂર્ણા માતાને એ બતાવવાનું છે, દર્શન કરાવવાના છે અને ત્યાં માતાજીને અર્પણ કરી દેવાનું. અને એવી જ રીતે એકવીસ પાત્રો, તમે એકવીસ વાટકી પણ લઈ શકો, એકવીસ કટોરા પણ લઈ શકો, એકવીસ પાત્રો અન્નના ભરી અને અન્નપૂર્ણા માતાની સામે સન્મુખ ત્યાં મૂકવાના હોય અને સંકલ્પ કરી અને પછી અલગ અલગ બ્રાહ્મણોને એ એકવીસ પાત્રોનું દાન કરવાનું હોય.
યથાશક્તિ આ વ્રત નિમિત્તે આ એકવીસ પાત્રોનું દાન છે, વસ્ત્ર અને છાબડીઓનું દાન છે. તો જેટલું થઈ શકે આપણાથી એટલું કરવાનો પ્રયત્ન કરવો, કારણ કે આ વ્રતનું ઉદ્યાપન, ઉજવણું પણ આવી જ રીતે થાય છે. ઘણા લોકો એવા છે એકવીસ વર્ષ સુધી આ વ્રત કરે ને પછી આવી રીતે ઉજવણું કરે છે. એ ઉદ્યાપનની અંદર પણ સવારમાં વહેલા ઉઠી સ્નાન કરીને સફેદ વસ્ત્ર પહેરવાના, સફેદ વસ્ત્ર પહેરી અને માતાજીની પૂજા કરવાની છે. માતાજીને ભોગ ધરાવવા, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને આવી રીતે તમે તમારા વ્રતની પૂર્ણાહુતિ કરો. બ્રાહ્મણોને, ગુરુઓને નમસ્કાર કરી એમના આશીર્વાદ લેવા. તો શાસ્ત્રોની અંદર વર્ણન છે, અન્નપૂર્ણા માતાનું વ્રત કરવાનો પ્રભાવ એટલો બધો છે, જીવનની અંદર, ઘરની અંદર, પરિવારની અંદર અન્ન અને ધનનો કોઈ દિવસમાં અન્નપૂર્ણા ટોટો નથી આવવા દેતા. તો આવા દિવ્ય દિવસો આપણા જીવનમાં આવી રહ્યા છે. છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી માગસર સુદ છઠથી અન્નપૂર્ણા માતાનું વ્રત પ્રારંભ થવા જઈ રહ્યું છે. આ વ્રતનો વિધિ જણાવવાનો હેતુ એટલો જ છે કે ભગવાનની કૃપાથી કદાચ આપણી પાસે ઘણું બધું હશે, પણ હજીમાં અન્નપૂર્ણાની કૃપા જો આપણી ઉપર થઈ જાય તો આપણા ઘરની અંદર અન્ન અને ધનના ભંડારો ભરેલા રહે. હવે આપણા ઘરની અંદર ભંડારો ભરેલા હશે તો આ જગતની અંદર એવા ઘણા લોકો છે જેને પેટ ભરીને જમવા માટે પણ નથી મળતું. તો અન્નપૂર્ણામાં આપણને માધ્યમ બનાવી અને એવા લોકોની પાસે આપણા દ્વારા અન્નનું દાન, ધનનું દાન કરાવે, બસ આ હેતુ. તો અન્નપૂર્ણા વ્રત એનો મહોત્સવ, ઉત્સવ છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી પ્રારંભ થઈ થઈ રહ્યો છે. આપની ઈચ્છા હોય ભાવથી, શ્રદ્ધાથી એકવીસ દિવસનો અન્નપૂર્ણા માતાનું આ વ્રત કરજો. હવે પ્રશ્ન એ થશે કે આ અન્નપૂર્ણા માતાની વ્રતની કથા ઘણા લોકોની પાસે પુસ્તક હોય તો એની અંદર કદાચ મળી જાય, તો એના માટે પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આના પછીનો એક વિડીયો હું મૂકવાનો છું, જેની અંદર અન્નપૂર્ણા માતાના વ્રતની કથા છે કે જેને રોજ સાંભળવાની હોય એકવીસ દિવસ સુધી. તો એ કથા પણ આના પછીના વિડીયોની અંદર હું આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. ભાવથી, શ્રદ્ધાથી જો થઈ શકે એકવીસ દિવસનો અન્નપૂર્ણા માતાનો આ વ્રત આપ સૌ કરજો. માં અન્નપૂર્ણા આપના જીવનમાં, આપના ઘરની અંદર અન્ન, ધન, વસ્ત્રના ભંડારો સદાય ભરેલા રાખે એવા ભાવથી અન્નપૂર્ણાની કૃપા આપણા સૌ ઉપર રહે.
અન્નપૂર્ણા માતાના ચરણોમાં આપણે સૌ વંદન કરીએ. જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણામાં.